દતિયા અને ગ્વાલિયરમાં શતાબ્દી એક્સપ્રેસ પર પથ્થરમારો, મુસાફરોમાં ગભરાટ, કોઈ ઈજા નહીં. મધ્યપ્રદેશના દતિયા અને ગ્વાલિયર સ્ટેશનો નજીક શતાબ્દી એક્સપ્રેસ પર પથ્થરમારાની ઘટના સામે આવી છે. બુધવારે ભોપાલથી દિલ્હી જતી 12001 શતાબ્દી એક્સપ્રેસ પર પહેલા દાતિયા પાસે અને પછી ગ્વાલિયરમાં અજાણ્યા શખ્સોએ પથ્થરમારો કર્યો હતો. આ હુમલામાં ટ્રેનના C3 કોચના કાચ તૂટી ગયા, જોકે સદનસીબે કોઈ મુસાફરને ઈજા પહોંચી નથી. પથ્થરમારાની આ ઘટનાથી ટ્રેનમાં મુસાફરી કરી રહેલા લોકોમાં ભારે ગભરાટ ફેલાઈ ગયો હતો. ગ્વાલિયરમાં ઘટના બાદ ટ્રેનને થોડીવાર માટે રોકવામાં આવી હતી અને જીઆરપી અધિકારીઓએ મુસાફરોની પૂછપરછ શરૂ કરી હતી. ટ્રેનના કાચ તૂટી જવાથી મુસાફરોમાં અનિશ્ચિતતા અને ભયનો માહોલ સર્જાયો હતો. રેલવે અને સુરક્ષા તંત્રે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પથ્થરમાર કરનાર શખ્સોની શોધખોળ શરૂ કરી છે. આરપીએફ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે અને આરોપીઓની ઓળખ માટે તપાસ ચાલી રહી છે. અધિકારીઓએ જણાવ્યું છે કે મુસાફરોની સુરક્ષા માટે ટ્રેન રૂટ પર પેટ્રોલિંગ વધારવામાં આવશે અને આવનાર દિવસોમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવાશે. આ ઘટના માત્ર મધ્યપ્રદેશ પૂરતી સીમિત નથી, પરંતુ તાજેતરમાં બિહારના ભાગલપુર નજીક પણ વંદે ભારત એક્સપ્રેસ પર પથ્થરમારો થયો હતો. આવી ઘટનાઓને પગલે રેલવે તંત્રે મુસાફરોની સુરક્ષા માટે વધુ સાવચેતી અને કડક પગલાં લેવાની તૈયારી દર્શાવી છે.
से शताब्दी एक्सप्रेस से मुरैना की तरफ आ रहे थे, C3 coach में बैठे थे और एक पत्थर किसी ने सोनागिर के पास मारा तो सामने वाले शीशे में बैठा। और दूसरी घटना ग्वालियर रेलवे स्टेशन के पास हुई। जैसे ही गाड़ी स्टेशन पर रुकी तो जिस साइड में मैं बैठा था उस साइड में बड़ी ज़ोर से पत्थर आके लगा, ऐसे लगा कि सर में किसी ने कुछ मारा हो, लेकिन बाहर के हिस्से का शीशा टूट कर नीचे गिर गया। बहुत सारे पुलिस वाले भी आ गए और देखने लगे, घटना की जानकारी ले गए। ग्वालियर स्टेशन वाले भी ने भी जानकारी ली। मुझे लगता है किसी शरारती तत्व हैं जो इस तरह की घटनाओं को अंजाम देते हैं। अंधेरे का लाभ उठाकर उन्होंने घटना को अंजाम दिया।
लेकिन सर, एक ही डिब्बे में कहीं ना कहीं पथराव दो जगह होना अपने आप में सवाल खड़े करता है।
हाँ, ये सोनागिर के पास जो घटना हुई वो C3 पर ही हुई। ग्वालियर में भी जो घटना हुई, ट्रेन चल रही थी, हो सकता है आगे पीछे के डिब्बे में लग जाता, लेकिन टारगेट C3 हुआ, तो ये अपने आप में एक प्रश्न चिन्ह है।